નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે પરમાત્માને કેવી રીતે જાણવા, એટલે કે સ્વયંની ખોજ કેવી રીતે કરવી. કેમ કે તમે સ્વયં જ પરમાત્મા છો. તુમ હી તુમ હો, દૂસરા કોઈ નહીં. જ્યાં તમારી નજર ફરે ત્યાં તમે પોતે જ છો, તમારા સિવાય બીજું કોઈ જ નથી. તો કહેવાનો મતલબ પોતાને પોતાની શોધ કેવી રીતે કરવી, તો જેને આપણે પરમાત્મા કહીએ છીએ એની શોધ કેવી રીતે કરવી. તો આજે આપણે પરમાત્માને જંગલ, પહાડો, તીર્થસ્થાનોમાં, વેદોમાં, ગ્રંથોમાં, પૂજાપાઠમાં, કર્મકાંડમાં કે મંત્રોમાં શોધી રહ્યા છીએ અને તેની શોધમાં પણ આપણે સંસાર છોડીને જંગલ પહાડોમાં ભટકાઈ રહ્યા છીએ, ભગવા કે સફેદ વસ્ત્રો ધારણ કરી રહ્યા છીએ, આડંબર અને પાખંડ કરી રહ્યા છીએ. તો પરમાત્મા જંગલ, પહાડો કે તીર્થસ્થાનોમાં સંતાઈને બેઠા નથી. બીજું કે પરમાત્મા માટે તમે ગમે એટલા આડંબર કરો તો પરમાત્મા તમારા તે આડંબરથી આકર્ષિત થઈને તમને મળી જાય, તમારા આડંબરમાં આવીને ભોળવાઈ જાય તેમ નથી. ઠીક છે, આડંબરનો પ્રભાવ જગતની જે અજ્ઞાની પ્રજા છે તેના ઉપર પડી શકે છે અને એ જ અજ્ઞાની પ્રજા આડંબરના આકર્ષણમાં આવીને તમને સાધુ, સંત કે ગુરુનું રૂપ માની શકે છે. પરંતુ પરમાત્મા કોઈ દિવસ છેતરાતા નથી, કારણ પરમાત્માને પણ ખબર છે કે મારા બનાવેલા માણસો કેવા છે. જો હું બહાર ક્યાંક રહીશ તો આ મનુષ્ય ગમે તે પ્રયાસે મને શોધી કાઢશે અને મને તેમના દુઃખની વાત કરશે, તેમની લાલચની વાત કરશે, તેમની મતલબની વાત કરશે. અને એટલે જ પરમાત્માએ એવું નક્કી કર્યું કે બહારના બ્રહ્માંડમાં આ મનુષ્ય મને શોધી કાઢશે, પરંતુ હું એવી જગ્યાએ રહું, એવી જગ્યાએ વાસ કરું કે આ લોકો મને શોધી જ ન શકે.
એટલે જ પરમાત્માને માટે જો રહસ્યમય સ્થાન હોય તો તે મનુષ્યનું શરીર જ છે. અને એટલે જ પરમાત્મા સ્વયં શરીરમાં બિરાજમાન થઈ ગયા છે. કેમ કે મનુષ્ય બહાર બહાર શોધી શકશે, પરંતુ એના શરીરમાં મને શોધી શકશે નહીં. અને આજે આપણે જોઈએ છીએ કે જ્યાં પરમાત્મા નથી ત્યાં બધાએ શોધી રહ્યા છે, પરંતુ મનુષ્ય પોતાના શરીરમાં પરમાત્માને શોધતો નથી. અને જે ભાગ્યશાળી પુરુષો છે તે પરમાત્માની શોધ અંદર કરે છે અને અંદર જ પરમાત્માને જાણ્યા છે. તો પહેલી વાત, તમારે જેવા માણસ પાસે જવું હોય તેવા થઈને જવું પડે છે. તો પરમાત્મા મૌન છે, પરમાત્મા નિષ્તરંગ છે, પરમાત્મા સ્થિર છે. તો જે મનુષ્ય અંદરથી અને બહારથી મૌન થઈ ગયા, જેનું મન નિસ્તરંગ થઈ ગયું, એટલે કે કોઈ પણ પ્રકારની ચાહના ન રહી, અને જેને જાણી લીધું કે ઘડનારો બેઠો છે ઘટમય, તેમને એટલું પણ જાણી લીધું કે પરમાત્માની મરજી સિવાય એક પાંદડું પણ હલતું નથી. તો પછી આ 80 કિલોનું શરીર કોની મરજીથી ચાલે છે? તમારી આંખની પાછળ કોણ જોઈ રહ્યું છે? તમારા અંદર કોણ બોલી રહ્યું છે? તમને ગંધ અને દુર્ગંધનો અનુભવ કોણ કરાવી રહ્યું છે? તો જેને જેને જે લોકો હોશમાં આવી ગયા, જે લોકો જાગૃતિમાં આવી ગયા, એને આ બધું જાણી લીધું છે કે આ 80 ફૂટનું, 80 કિલોનું આપણું વજન એ કોણ ચલાવી રહ્યું છે? જે આપણે બોલી રહ્યા છીએ એ કોણ, ઘટની ભીતર કોણ બોલી રહ્યું છે? જે આપણે જોઈ રહ્યા છીએ તો આપણી આંખની પાછળ કોણ જોઈ રહ્યું છે? તો આપણે જે સ્વાદનો અનુભવ કરીએ છીએ તે સ્વાદનો અનુભવ કોણ કરી રહ્યું છે? સ્પર્શનો અનુભવ કોણ કરી રહ્યું છે? તમારી રક્તવાહિનીઓને કોણ ચલાવે છે? તમારા હૃદયના ધબકારામાં કોણ બોલી રહ્યું છે? તો તમારું શરીર એક બ્રહ્માંડ છે અને જે બ્રહ્માંડને ચલાવી રહ્યો છે એ જ પણ શરીરને ચલાવી રહ્યો છે. તો આપણે આપણી અજ્ઞાનતાને કારણે તેને પરમાત્મા કહીએ છીએ, કેમ કે પરમાત્મા નામ તો આપણે આપ્યું છે, મગર સ્વયં તો એ અનામિત છે. તો તમે પોતે પણ અનામિત છો, કેમ કે તમારું પણ કોઈ નામ નથી.
તમને જો ખબર હોય, અને લગભગ તમને ખબર જ છે કે જ્યારે તમારો જન્મ થાય છે ત્યારે તમારું શું નામ હશે? તમે સ્વયં અનામી તરીકે જ જન્મ લેશો. અને તમારામાં એટલે આપણામાં અને પરમાત્મામાં કોઈ ભેદ નથી. પરમાત્મા સ્વયં અનામી છે તો આપણે પણ સ્વયં અનામી જ છીએ. તો પરમાત્મા અનામી હોવા છતાં આપણે એનું નામ પરમાત્મા આપ્યું, અને આપણે અનામી હોવા છતાં આ સંસારે, ધારો કે હું અનામી છું તો મારું નામ આ સંસારે, મારા મા બાપે, મારા પરિવારે કે મારા કુટુંબીઓએ એનું આદેશ નામ આપ્યું કે અર્જુન નામ આપ્યું. પણ નામ આપ્યું કોને? સંસારે. તો મારું નામ મને સંસારે આપ્યું છે, એમ તમારું નામ પણ તમને સંસારે જ આપ્યું છે. તમારું જે નામ હોય એ, તમે તો સ્વયં અનામી જ છો, તમારું કોઈ નામ નથી, પરંતુ સંસારે નામ આપ્યું છે. એમ જગતે અને સંસારે એક નામ આપી દીધું કે પરમાત્મા. તો પરમાત્મા જેવું કોઈ નામ જ નથી, અને એ જ અનામી, એ જ તમે સ્વયં અનામી છો, તમારા સિવાય બીજો કોઈ અનામી નથી. અને એ જ અનામી આ શરીરને ચલાવી રહ્યા છે. તો આપણી અજ્ઞાનતાને કારણે જ આપણે એને પરમાત્મા કહીએ છીએ. તો પરમાત્મા તમારાથી અલગ નથી. તમે જેને હું કહી રહ્યા છો તે તમે સ્વયં પોતે જ છો. તો તમે તમને કેવી રીતે શોધી શકો? બસ તમને જે તમારું વિસ્મરણ થઈ ગયું છે તેનું તમને સ્મરણ થઈ જાય તો સમજો તમે હાજર જ છો. અને એટલે જ પોતે પોતાને શોધવું કઠિન પડી જાય છે. કેમ કે બીજું ખોવાઈ ગયું તો આપણે શોધી શકીએ, પણ જ્યાં પોતે જ ખોવાઈ ગયો છે એને શોધવો કેવી રીતે? એટલે સંતો કે સ્વયંની ખોજ, પોતાની ખોજ કરો. અને પોતાની ખોજ કરવી બહુ અઘરી વસ્તુ છે. જો પોતાની ખોજમાં આપણે એક ગુજરાતી કહેવત છે કે ભાઈ કરોડોમાં કોક ચડે, તો કરોડોમાં કોક જ એવો વિરલો હોય જે પોતાની ખોજ કરી શકે. અને જેને આ સંસારના દુઃખોની ઠોકર વાગી, જેને મનમાં લાગી ગયું, ધારો કે મનુષ્ય ભલે કરોડોની સંપત્તિ હોય, અજબોની સંપત્તિ હોય, ગરીબ હોય, ખેતી કરતો હોય, મજદૂરી કરતો હોય, દુઃખ બધાના માથે દુઃખ તો રહેવાનું જ છે. પણ જો એને દુઃખમાં એ જાગી ગયો, કારણ કે દુઃખથી મોટો કોઈ મિત્ર નથી.
દુઃખ પડે તો યાદ કરી લેવાનું કે આપણે કંઈક પ્રગતિના પંથે છીએ. તો દુઃખ પડે તો જ તમને પરમાત્માની યાદ આવવાની છે, સુખમાં પરમાત્માની યાદ આવવાની નથી. તો આપણને દુઃખ પડે છે અને બીજા નંબરે આપણે જગત ઉપર જોઈએ છે કે નામ એનો નાશ છે, કોઈ અખંડ તત્વ તો કોઈ છે જ નહીં. તો આ વસ્તુઓ આપણે આપણી ખોપડીમાં સમાઈ જાય, આપણી ખોપડીમાં સ્થિર થઈ જાય અને આપણને આ નામ એનો નાશ અને સંસારનું જે દુઃખ છે, આધિ વ્યાધિને ઉપાધિ, આ બે ઠોકરો આપણને વાગી જાય ને તો સ્વયંની શોધ ચાલુ થાય. એ સિવાય સ્વયંની શોધ ચાલુ થાય. તમે લાખો ગુરુઓ કરાવો, તમે લાખો કંઠીઓ બંધાવો, લાખો તિલકો કરો, તમે લાખો મંદિરોમાં ભટકો, પણ સ્વયંની ખોજ જ્યાં સુધી તમારા અંદર અહીંયા ઠોકર નહીં વાગે ત્યાં સુધી સ્વયંની ખોજ કોઈ દિવસ શરૂ થતી નથી. અને જેને ઠોકર વાગી એ જ અંધકારમાંથી પ્રકાશમાં આવી ગયા, એ જ બેહોશીમાંથી હોશમાં આવી ગયા અને એમને જ પરમાત્માને જાણી લીધા. એટલે કે એમને પોતે પોતાને જાણી લીધા, એમને સ્વયંને જાણી લીધા. એટલે સંતોએ કહ્યું કે સુખી જીવન જીવવું હોય, આનંદનું જીવન જીવવું હોય અને લક્ષ ચોરાસીના બંધનમાંથી જો મુક્તિ મેળવવી હોય તો સ્વયંની ખોજ કરો, એટલે કે પરમાત્માને જાણો, એટલે કે તમે પોતે પોતાને જાણો. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.